કાલે એવી ઘટના બની હતી કે કાલે એક દર્દી દાખલ થયું હતું, 20થી 25 વર્ષની ઉંમરની વચ્ચે ફિમેલ પેશન્ટ હતું કે જે ગભરામણ અને જનરલાઇઝ બોડી વીકનેસ માટે દાખલ થયું હતું પેશન્ટ. તો દાખલ થયા પેશન્ટ વોર્ડમાં આવ્યું હતું, 8:30, 8:45ની વચ્ચે વોર્ડમાં આવ્યું પેશન્ટ. તો વોર્ડમાં આવ્યા પછી પેશન્ટને ફિમેલ વોર્ડમાં શિફ્ટ કરવામાં આવ્યું. જોતા જ પેશન્ટ એવું લાગતું હતું કે પેશન્ટ સ્ટેબલ છે, કોન્શિયસ છે, ઓરિએન્ટેડ છે. તેમ છતાં પેશન્ટને ફિમેલ વોર્ડમાં લઈને પેશન્ટને દેખવામાં આવ્યું. પેશન્ટના વાઇટલ જોયા હતા. Vital, temperature, pulse, BP, SpO2, RBS બધું નોર્મલ હતું. પેશન્ટને ઇસીજી કાઢવામાં આવ્યો, જે બી નોર્મલ હતું. તો આ દરમિયાન પેશન્ટ સાથે આવેલા વર્કર, પેશન્ટ સાથે આવેલા જે એટેન્ડન્ટ હતા, એમાં બે વર્કર હતા અને બે ત્રણ મેલ હતા. જે વર્કર હતા એમને એગ્રેસિવ બિહેવ કરવાનું ચાલુ કર્યો મારા સાથે અને દર્દીની સાથે અમારો વિડીયો ઉતારતા હતા. તો આ દરમિયાન મારા સાથે રહેલા સિનિયર ડોક્ટર કે જેમને આ રીતે વિડીયો ઉતારવાનું ના પાડવાનું સમજાવ્યું, તેમ છતાં એ લોકો વિડીયો ઉતારતા હતા. તો મારા સિનિયર ડોક્ટર એમને સમજાવ્યું, તેમ છતાં માન્યા નહીં, તો એમને હાથ વડે વિડીયો ફોન ડાઉન કરવાનો ટ્રાય કર્યો, તો એ લોકોએ એમની સાથે એગ્રેસિવ બિહેવ કર્યો, ગાળામ ગાળી કરી, એબ્યુઝિવ વર્ડ યુઝ કર્યા અને એમને ખીચાતાણી કરી અને એમને થપ્પડ મારી હતી. જે મેલ અટેન્ડન્ટ હતા એમને પાછળથી કુર્તી ખેંચવાનો ટ્રાય કર્યો હતો અને પાછળથી થપ્પડ મારી હતી.
હવે તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે આવું યોગ્ય નથી, આવું ડોક્ટરો સાથે થાય એ યોગ્ય નથી અને આ માસી કે જેમને વર્કર છે એ તરત તરત જ સસ્પેન્ડ, ટર્મિનેટ થાય અને અમને પ્રોપર સિક્યુરિટી પ્રોવાઈડ થાય કે આવું આગળ ના બની શકે.
તમારી.